આ મારો સાબરકોઠો. આ
તમે વાતું કરું મહેમાન, હું ખાવાનું હતો ને ઓગળો ને પોગળો ખાઈ ગયો તમે.
આડું આ તો જબરજસ્ત શાક બનાવ્યું.
તાને
આ તો આપણે તમે આડું પેલા પરોઠા બનાવજો, પેલા તેલવાળા તેલવાળા.
હા હા, પેલો આ
અને પછી મોય કોઈ સક તેલ બેલ કે એવું કોઈ?
બધું જ છે, બધું રેડી હોય લ્યા. રસોઈયો છું, ડબાન ફાફા બધા ભરેલા પડ્યા છે.
હા, તો તમારી વાત જ નહીં થાય. હા,
હેડો
આડું તારા તો લેવું છે, શું કરવું?
આ બધું ના કરાય યાર. તો જવાન છે, મહેમાન ગતિ જવાન છે આપણે તો પછી ખા.
ચમ મહેમાન ગતિ મહેમાન હોય તમારા યાર, સંબંધી હોય તો તમારા.
પણ તમે યાર આ બધું રાધે જો પાર મૂકજો, પાર મૂકી દે, તમે પાર મૂકી દેજો.
તાર પીવું છે? મૂકી દો.
બસ નાખ દે, પાટલું માટલું નાખ દે અમુક.
ચાલે.
હા યા, તમારા પાસે ને પાસે જ છીએ, રસ્તા રસ્તા.
કોને વાયું છે ડુંગરો?
હા, મારો જ છે ને.
આ મારે વાયું છે, બધું રેડી જ છે.
હા, ધૂનું છે.
હા, આઠું અમારે, હા, આઠું કોમમાં એક કો ગમે તે વાતમાં કે ઉદના પડે તમારે.
હમ
એક આ ઢૂંઢો લાવ લ્યા, તઈ શેરડા વાયા છે ના, બીજું તો વાયું નહીં લ્યા.
આ તો ઘઉં આયા છે ને, હાઠું તો મોટા મોટા થયા છે.
ઘઉં આયા છે ઘઉં.
હા, ઢૂંઢ પર દાંત મારો જ નહીં લાયા કે હેતરોનો.
ના ના, મારા હાઠું તો જાહો જલાલી વાળો માણસ છે.
હા હા, આટલું કમ્પ્લીટ છે.
ખરેખર આઈ જાય લ્યા. ભોપા, તમે ના પીતા પણ હાડુના રવારે સર્યા છો હો.
હાઠું આરામથી આપણે અગાવા લઈ જવાનું છે.
આરામ. હા હા, સેવ ટામેટા ખાવાના છે,
હા, સેવ ટમેટા અને પરોઠા.
પરોઠા.
ભોપા, ખરેખર ઘણું હેડે લ્યા હોય, અમે ઘણું હેડે જેના જેના હતા તારું.
હા, પણ આજે તો એવું શાક બનાવજો કે તમે તો મારા હાઠું યાદ કરી જાય.
હા, તારો હાડું ઓગળો ફોગળો એની ખાય લ્યા.
અરે જબર બનાવજો.
આડો જો, આ જો, હું આવું છું. હાલ તો થઈ ગયું છે ને, એવું ઊભું થવાને પોચ નહીં. ઉતરી તો આવું છું.
દારૂ ખરેખર એટલો પીવાઈ ગયો છે ને કે આજે તો છે ને કોઈ હોશ જ નહીં. એટલે આજે તો છે ને ફૂલ એન્જોય કરી છે. ઓહો ભાઈબંધ, એ ભાઈબંધ, ઓ અરે ભાઈ, ક્યાં ગામના?
એ ઊંઘવા દે. ઓ અમે છીએ બહારના છીએ.
બાર ના?
હોવા, મારું નહીં આયા હતા.
ઓ શું કરો છો? હાડું નહીં?
હોવા,
તમે તો શોથી પી આયા?
પી આયા છે, લાયા હતા.
એ તો ફૂલ થઈ ગયા છે ઢેઢી.
મારી વાત તમે થઈ ગયા છો.
એટલે હું તો જિંદગીથી ફૂલ જ રહું છું.
હું એ જિંદગીથી ફૂલ જ રહું છું.
ઓહો, એવું છે એમ?
તાણ
એ સૌ ઉપર્યા છો તે
સોય નહીં જતા, ખાવા જતા હતા.
ખાવા તો છો?
જમણવાર તો છે.
જમણવાર નહીં યાર, બનાવવાનું હતું. પેલા એક ભાઈ આયા હતા, મને ટોમેટો આલ્યો તે કે મારે ઘેર ખવડાવું છે.
હમ પડી છે કોથરી
કોથરી નહીં પડી, તારું ઈ પાન પડ્યું ચાલો.
તો પી ગયો યાર.
હું એ પી ગયો છું.
પાંચ હજાર રૂપિયાની મજૂરી કરીને આવે તમરે આ હોય કણે બાર ઉપર આયા બે તો પી ગયો.
શોકન ચાલે, હું એ પી ગયો છું.
એ શું ખાવાનો પ્રોગ્રામ છે તે?
એ મને ખબર નહીં, મારા હાઢું નહીં બે આગળ જ્યાં છે.
એવું હાડું નામ તો હે કે
ઓવે પણ કોક હાઢું નામ ભૂભજી.
ભૂભજી નહીં
ઓવે ભૂભજી આ હોય કુવો રહ્યો.
તો ભૂભજી તો જીવનમાં કોઈ દાડો કોઈને ખવડાવતા નહીં. આજ સુધી ટોમેટું કોઈને આલી તાણે.
ભૂભજી ની નહીં જવાનું ખાવા, બીજા કોઈ કારીગર છે રસોયા જો જબરજસ્ત.
આ ગોમો એ તો પેલો રતન પાપો
ઓવે હા, ઈવો નહીં તાને ઈ જવાનું, પણ એ આગળ જ્યાં હું એ થોડું થઈ ગયું તું કે ઊંઘી ગયો.
ઈ છે. હમ તો મૂકી દઉં હું
મૂકી જતો હોય સારું, ખવડાવી દે એવું.
અને મને પછી ખાવાનું હેડો કે તાને.
લડ ઊભો કર, ઊભો કર.
હો હેડો. ઓહો, તમે ટાઈટ મારી જરા લાગો છો
થઈ ગયું છે યાર. અરે ટાઈટ ઘરનો યાર મોવરો.
ભાઈબંધ. જો જીવનમાં આ ગામમાં આવે ને ગમે તે જરૂર પડે આ ભાઈબંધને યાદ કરજે ખાલી.
હા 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 હા, કશો વાંધો નહીં.
જો અડધી રાતે આવીએ બરોબર તારું કોમ થઈ જશે.
હા હમ
હો લે હેડ, હું તને ટેકોણો પકાડું.
હે મહેમાન, હું તો ઓળખતો નહીં તો એ મને લઈને હેડે, તમારે કિડની બીડની નહીં કાઢ લે.
હા
આ ફોનમાં ઘણું આવે પાછું એવું.
અલ્યા ભલા આદમી ખોબરો.
હા
અલ્યા આ દુનિયામાં છે ને હાથો દગો કરી જાય, અલ્યા પહાણ બે હોળ દગો કરી જાય, પણ આ કરી પીધેલો દગો કરે નહીં.
હા હા હા
એટલું જીવનમાં યાદ રાખવાનું.
નહીં કદી પીધેલું કુવામાં પડ્યો
અરે કુવામાં ખાડામાં એના પડે.
ના પડે. આ કમો આપણને ખબર ખાડો છે.
હા ખાડો છે આપણને ખબર છે તાણે. હે ભાઈબંધ, મારો મેળ પડે ખાવાનું નહીં પડે
હા, એટલે મારા ભાગનું ખવડાય હું કઈ ટેન્શન લઈશ તું તાણે.
એવું.
આજ સુધી હું બધા દાનસ કરે છે.
અલ્યા ઓહો
હા, આ ડોહી જતી રહી પછી પડીકો ખાઈ ખાઈને દસ કાઢ્યા છે.
આ ના લીધો પછી ખાવાનું.
એટલે હાલે યાર, અને ના વિશ્વાસ ના હોય જતરા પાછું
ના ના વિશ્વાસ તો છે પણ ગામમાં કોઈ ગણતું નહીં યાર.
એવું છે.
હું હોય લઉં તો આ વિશ્વાસ આવું છું હું બરોબર તો મને હેક ખાવાનું.
મળે મળે ફાઇનલ હાલે ભાઈ. મૂડી શોધો એ બધું કરે, તું ખાજે.
હા તો હેડો તા.
મન જો પોકા
એ હા રહ્યું આવી ગયું છે આપડે.
ખરેખર એવી ભૂખ લાગી છે ને લે ભૂપત,
બરતા જબ્બર બળે છે, અમે ટાઈમ થઈ ગયો છે.
અમે તમે આખા બળી ગયેલા છો, શું બળતું હે લ્યા?
હા, પેટમાં બળે છે. અલે ભાઈ, અલે મારા હાથું ક્યાં ગયો?
હે
હાથું
આ હારું છે લ્યા, જતો રે, આપણે બે છીએ હેડ.
ના, પણ હાથ વગર તો ના ચાલે મારે તું કતી તમારા વગર ચાલે, હાથ વગર ના ચાલે.
અલિયા એ હાઢું છે નહીં તારી વહુ તે નહીં ચાલે એના વગર.
હા, એ તો મારો જીગરી ભાઈ બંધ છે, હાથ વગર ના ચાલે. તો ખવડાવવું હોય તો ખવડાવજો, પણ એના વગર તો હું ખાઈએ ના.
તે તું જે તો આયો હું આ ઢોસા મનતો
પણ એક થી બે પાલ આમ હું લઈ આવું, એનું લઈ આવું.
હે શોથી લઈ આવ?
એ તો હોય શકે હે રસ્તા બસ્તા પડ્યો હોય.
એ તો નાહી ગયો, નાહી ગયો લ્યા, પીવા નાહી ગયો. તું હેઠ,
ના પીવો એ તો મને ખબર કે મારા વગર કદી ના પીવો, ભલે થોડું એમાં ના લે, મારો હાથું છે.
તું પેલો એ બધું હાઢું જવા દે. આ લે ઈ ઘરમાં શું પહેરે આ ટોકર રહ્યું ને પેલો વાંદરો જા ધોતાય તું હેઠ ટોમેટો.
એટલે આમ બધું મોરી નાખવું હોય.
હા ધોઈને લાવું કે?
વાહ, ખરેખર અહીંયા હું તો કહી દઉં કે ત્રણ જણો ખવડાવ ઉપર હેલ્યા, પણ નાહી ગયો પેલાનો હાથું.
હા
સેવ ને ભેવ બધું કોમમાં આવી ગયું. ખરેખર એવો મેળ આવી ગયો, એવો મેળ આવી ગયો કે લ્યા હાથું ને ફાટું બધા જા. અમે શાંતિથી બનાવીને ખાવું છે. જલ્દી લાય હેડ.
એ ધોઈ ગાલું તો પેટાળો જ એકલો ખાઈ જાય, પણ મારે હાઢું ખરો કે એ આવી જાય કે તો હારું હારું રહો. હાઢું આવે તો મજા આવે. પેટાળો તો હારો એકલો ઓબર ઓબર કરે એ તો ખાઈ જ જાય બધું. લે લાયો ટોમેટો લાયા,
લાયા બેહી જો મોય.
પણ હેમાં છે મારે હો.
આ સકુર્યું અને મોય હે પેલું તાશા કે લેતા આવ.
હા આમ ઘર તો મારું છે ને મારે શું બધું હોગવાનું,
એક મોથી લેતા હો અને ખાવું હોય તો મોરવા બેહો.
પણ તમે ઉભા થયા હોય તો
હું તો ના થાઉં, હું આ નહીં બીજું કામ કરતો.
તો તો મારે હાટું બોલાવવું જ પડે. આમ
મારા ઓરસા કોઈ દાડો એવાની જિંદગીમાં તો આવું ભાર્યું નહીં અને હું ખાવા હેડે આયા.
આમ તમને જે ટોમેટો આલ્યા છે ને એના કરતી તો એટલું તો હું હોટલમાં ગયો હોત ને તો ખાઈને આવ્યો હોત, એટલો તો ટોમેટો આલ્યો છે.
ઓહો, તે આ સીધો રસ્તો પડ્યો અને કરવાનું કરો ભાઈ.
પણ આમાં ટાઈમ તો થઈ ગયો, હું
હા, તો પછી બોલ્યા કે તાને મોરો કે અમે હવે એ બધા વાટકામાં શું ખાયું આપણે બે?
થઈ જાય આપણે ત્રણ જણનો.
હા તે શિયો તઈ કશું ના આવે તો બધા જ્યાં હાડું ને બાડું તો જતા રહ્યા.
હાડું આ હે હાડું તો આપવાનો આપવાનો મારો હાડું તો હાડું તો હે એમ.
હારી કરને.
એમ એમાં કોકના પૈસાનું ટેન્શન હોય, લોન હોય, ઘર બાબતથી હોય, તો એ શેમ પીવો છો?
હા જો હગા, હું ટેન્શનો મારા બે પ્રશ્નો છે.
શું ટેન્શન? હું
જો પેલું તો અલ્યા હમણાં પહેલી તારીખ મારા હારાનો બર્થડે જેવું મને બોલાયો અને બાર બેહાર રાખ્યો.
હમ હા હા ચમ?
કેક કટિંગ થતી હતી મોય, તે મોય કેક કટિંગ થતી હતી એટલે હું હારું કીધું મને શેમ બોલાયો ના મોય.
હા હા
યો એ કેક કાપી, યો એ પીધો, બરોબર પાયો પૂછ્યું ના.
હા પીધો તમને ના ભાઈ એવું છે એક?
અને પેલો છેલ્લે પેલો છોકરો પેલો થઈ આમ પેલો કેક સાટતો, એ એને ઝૂંટાઈને હું કેક સાટી બોલો.
હા હા, એક પિતા થઈ ગયા છે.
હા, અને મને બર્થડે માં બોલાયો બોલાયો પણ ભાવ ના પૂછ્યો, એટલા ટેન્શનમાં પીવું છું.
હા,
અને એ વાત ઉપર પછી મુજે પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભૂલાને કો.
એને કશો એક નહીં.
આઈ ગયું તમારું ઘર, જો આ રહ્યું, આ રહ્યું આ બંગલો દેખાણા.
તો હા, હાટું દેખવાના હાટો.
અરે મારા હાડું દેખોનો, હું એકલો પડતો તો મજા હે. મારા હાડું આવ્યો.
ખરેખર આયો પાછો બીજા લઈને આવ્યો લ્યા.
અરે એ તો એનો ભાઈ બના હે, બે થી ત્રણ ને ત્રણ થી ચાર ભલા.
એક આપણો ત્યાં હું વાત થઈ હતી લ્યા કે બે જણા જ, ત્રીજો કોઈ નહીં.
એ તો કાઢી મેલ લઈશ પેલા તો.
કોને એ તું કાઢ મેલ હે અને આ કોમ કર.
હા
આમાં આઈ ગયો છે તે હોય આઈ જવા દે હે.
હાડો હાડો આઈ જા આઈ જા આઈ જા. અને આ જોથી લાવ્યો તું?
આ તો વાત મન મળે તાન મન શું ઘર ખબર હતી?
આવો.
તાર મન મૂકીને તો ના આયા હતા.
અરે ભાઈ
ખરેખર અલિયા બે તો હતા ના ત્રીજો એ શોથી આવ્યો શો ભરોનો હું
હાડો તું લોટ બોત દે.
હો હા કશો જ નહીં લડ.
બરાબર.
ખાઈ ગયો ટોમેટો આ ખાઈ ગયો લે કાસો.
એ એ આ બધું મુખી શાક બનાવવાનું છે, શોથી લાયા છે હાડવા? શોથી લાયા છો આવું?
હવે આઠમો રસ્તોય વય બતાયો.
એક ભૂફન સમજાઈ દીધી કે ઓમો છે ને હું બનાવું ને કોઈ ખાવા દેતું નહીં.
હા
પછી હાડું પણ તારું છે લ્યા, મારું નહીં. આ તને કહી દીધું.
એ આ શોથી લાવ્યો તું? ભૂખ મારો આવો શોથી લાવ્યો છે હાડું તું? અને શોથી લાવ્યો છે આવું?
હાડો આઠમો જ મળે.
અલિયા પચાસ રૂપિયાના કિલો મૂળા લાવ્યો તો એ આ ખાઈ ગયો.
આ બધું લઈ લે હાડું તું આવો શોથી લાવ્યો છે?
હા
આમ
વાટમાં યાર હું શું રસ્તો જોયો તા?
ના કીધું તો મને કે આપણે જવાનું છે મહેમાન ગતિ, પેલો રસોડાવાળો સારું છે, તો મેં આવું છો ત્યાં ગાડ લઈને આવ્યા.
કશો વાંધો નહીં, એ માર ભાગમાં હાલ્યું થોડું.
પણ આ તો હારું ના પાડે છે.
શમ ના પાડે?
આ તો કે બે જણનું ની મેવડી તો મનું ભા કરે તમે વળી છો. અલ્યા ઝપકી ભાઈ તું ઝપ, આ બધું કામ આમ કર્યું છે?
તમે એક કામ કરજે ભાઈ, એ તું શું કા આવ્યો છે?
આ હગાન મૂકવા
ઈકતાન કોઈ કામ કરતા આવડે છે?
ઓવા બધું બનાવું છું હું.
હું
હવે કોક કયો આવવાનું તમે.
એક ખબર તારો હાડું હોય રહે એ સાલ હે, પણ પેલાનો અધિકાર વાન કર, બરોબર?
હા હું હાટું કહું, હાટું ઓનું વળાકર કરો તમે, ફોલાવ તમે કાઢો કે જો પોકાર જોઈએ પોકાર.
કશો એ તો પચાસ પચાસ રૂપિયા હોય તો હાલો.
હવે તમે એવું કર્યું છે ને હાડીએ જઈ છે પૈસા ભાઈ.
પીવડાઈને હું ઘાર દઉં છું આને.
પેલો કહું હેડો પચાસ રૂપિયા પેલો ચાલો કાઢી, પચાસ રૂપિયા હાલો કાઢી.
હો વાહ, એક આ તો વનમાં લગનમાં આયા છે કા એક વન હું પચાસ રૂપિયા આલું ને આઈ જોય શેમ એક તાર કાઢવો છે કે નહીં કાઢવો?
પીધેલો પાછો મગજમારી કરે. હાડુ
હે
હાડુ કાઢ હાલ બસ કરીએ છીએ વ્યવહાર આપણો.
તમે હાલ હાલો પછી હાલ દઈએ છીએ અમે.
હું તને પેલા કીધું કે હાડું તારો છે લ્યા, અમને હાલ પાછા અમને લમના ટાઢા થઈ જાય હો.
હાડુ આ તો નહીં પાડતો નહીં, મનતો જ નહીં, પણ પસાર રૂપિયો તો હાલો કરીએ છીએ બસ બધું વ્યવહાર.
પૈસા હાલો.
એક આ હું કરે છે લ્યા?
અરે આ
હે
જા જા કી એ આય આય ઓય ઓય બે બે એટલે મૂકી આવું છું હું.
ધપકી ધપ, આ શોથી લાયા છે આવો? લઈ જાઓ થી, લઈ જાઓ
દોસ્તાર ચિંતા નહીં કરો, બે મારા ભાગનું એ ખાવાનું આલે તને.
હમ તો બે હું ખાટલા
ના ઓય બે ક્યુ પેલા કાયા થયા છે, વાંધો નહીં, ઓય બે ર હો
એક આ તારો એક હતો એ તો બરોબર હતો, પણ આના ખરતાન કુણ સ્વાથી લઈને આવ્યો લે.
વડાકો કરીએ છીએ નો મારા હાડું બોલાવું. હાડુ
હો
વરાકો નહીં, એનો આથી કાઢી મેલ તારા હાથું ને હું સુકાઈને ફેંક દે. હું
પેલા નહીં
રાજો કી યાર, બે હવે બે હીર્યો છે.
પણ પેલો ખાવા નહીં આલે પાછો આપણો, મજૂરી કરેલી માથા પડે આપણો
અમે આપણો બે ચાલવાનો હતો કે તે અમે અમાર મારા ભાગનું જ્યાં લઈ હું એ થોડું ના લે ના શું કર તું ખાઈ લે દરેક એ તો આ હી હારું હા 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 નહીં વાત સાચી છે,
હાલવાનો છે. પણ પણ તું પૂછ્યો તો હું પૂછ્યો રહું પછી તાણ આ તો ના પાડે એમ તો ના હાલે. આ તો હાડો પેલાને છે ને એને કાઢી મેલો હતી કે મજા હે નહીં, બરાબર? તમે હમતા નહીં યાર.
પણ તારે મને મૂકી ના આયા તે કે યાર
પણ તાર હવે તો મને સાલ જ ના લોટ બોટ બોત અને સમજો કે આ તો એ
કોક તો કરીએ બીજું તો સમજાવો પેલો. અરે
અલ્યા હાઢો
રવા દે કી રવા દે, મોરો હારું ભલું હોય, રવા દે
મૂળો હારો થઈ ગયા.
તું અલ્યા કે યાર મારા મથી મથી કરી છે કોમ નું.
ટોમેટો ખાવ.
અલ્યા તું ઝપકી યાર. હાઢું તું કે હા અરે આ હાઢું હાઢું હાઢું
ખા ખા લે, ખા ખા ઓછી ને કર.
હા હાઢું
આ ખાધો લે,
રવા દે
હાઢું રવા રવા
તમે બે આ ખાધો.
રવા દે કી યાર.
દે રવા દે રવા દે.
તું મૂકી દે, હાલ ઊભો રહે.
અલે અલે
એક તારે તારનો હું કહું છું કે નહીં એટલે આ નહીં ઓછી ને કર નહીં કા હે.
ખરેખર જાઉં છું. અલા પણ તું જો, તું છે રીતના ખોય, તું ખાઈને બતાય. આજે ખાઈને બતાય, તું ખાઈને બતાય.
રવા દે રવા દે રવા દે રવા દે.
આજે આજે તું
એ જો એ જો
જો
તું ખોય ને
હેડ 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 હેડ, અરે હેડ હેડ ભિખારી હેડ.
તને તું ખોય ને તો તને ખરો ગણું. આજે
હું લઈને આવું છું.
ખરેખર ના ખાવા દો. અરે આ તો આજે એટલું નોમ પેલું થઈ ગયું છે ને કે આજે કોઈને રાખ્યું જ નહીં આજે. એટલે આજ તો એને હું ખાવા જ ના દઉં. તું જો હું કરું છું યાર, પીવા જવા દે પેલા મને.